નમસ્કાર મિત્રો, the Lalo official ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવવાનો છે રીંગણાનો દેશી ઓળો અને રેસીપી કેવી બને તમે અંત સુધી બન્યા રહેજો. તો સૌથી પહેલાં આપણે રીંગણાને શેકવાના છે, તો ચાલો આપણે રીંગણાને શેકી નાખીએ. આપણા ઓળા તો સરખી રીતે શેકાઈ ગયા છે, તો તેને આપણે બહાર કાઢી લઈએ. હવે મિત્રો, આપણે ઓળાને સરખી રીતે ફોલી લઈશું. સરખી રીતે કપાઈ જાય પછી તેની અંદર થોડુંક નમક એડ કરી દેવાનું છે, જેથી રીંગણા કડવા ન પડે. ત્યારબાદ આપણે ટમેટા અને ડુંગળીનું કટિંગ કરી નાખીશું. સૌથી પહેલાં તેલ ગરમ કરી નાખવાનું છે અને તેની અંદર પછી બધા મસાલા એડ કરી દેવાના છે. જીરું એડ કરી દેવાનું. ત્યારબાદ આપણે ટમેટા અને ડુંગળીને એડ કરીશું. થોડીક હળદર નાખીશું, થોડોક લસણનો પેસ્ટ નાખીશું, થોડી ખાંડ નાખીશું. ડુંગળી અને ટમેટા સરખી રીતે શેકાઈ ગયા છે. હવે તેની અંદર આપણે રીંગણા એડ કરીશું. જે આપણે શેકેલા હતા તે રીંગણા હવે એડ કરી નાખીએ. તમે લોકો જોઈ શકો છો. હવે તેની અંદર આપણે લાલ મરચું એડ કરીશું. હવે આપણે આને સરખી રીતે હલાવી લેવાનો છે, એટલે આપણો ઓળો એકદમ તૈયાર થઈ જાય. તમે લોકો જોઈ શકો છો કેવો ચટાકેદાર ઓળો તૈયાર થઈ ગયો છે આપણો.